આય, કાન ખોલીને સાંભળી લેજો, ઉત્તરાયણ આવે છે પણ આપણે ધાબે પતંગ ચગાવવા નથી જવાનું.
આ ઘર આપણું, ધાબુ આપણું, તો બીજે ક્યાં જવું સગાવા? ધાબે નો જાય તો.
પણ ધાબુ આપણું છે, ઘર આપણું છે, પણ બાજુવાળી તો બીજાની છે ને.
પપ્પા, તમને પતંગ ચગાવી ગમે કે લૂંટવી ગમે?
અરે મારા દીકરા, ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવવાની કે લૂંટવાની મજા નથી, પણ ઉત્તરાયણ ઉપર તો ધાબે ચડીને દૂર દૂર સુધી જોવાની મજા છે. હા.
હું બોલા?
ગયા કામ સે.
શું જોવાની મજા આવે?
હા, એ તો હું પતંગ ને દૂર દૂર દૂરબીન થી દૂર સુધી જોવાની મજા આવે ઈ કેતો હતો હું, બીજું કઈ નહીં.
પતંગ પતંગ કે બીજું કઈ?
પતંગ પતંગ પતંગ
એક રીતિ હોય ને.
પતંગ.
આય, ઉત્તરાયણની 2 દિવસની રજા આવે છે, મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર 5 કિલો, તલની સિક્કી, સિંગની સિક્કી 2-2 કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું શેનું? ઊંધિયું 2.75 કિલો. આ કેવો મેળ? 2.75 કિલો. આ બધો સામાન, આ છે હું પાણીપુરીનો સામાન આટલું બધું કોના આટલું? આ ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી જવા, તારા ભાઈ ઘરે મૂકી જવા, અઠવાડિયું રોકાય. હાલ હાલ હાલ.
ના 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 ના, હવે ઈ લાવવાનું જ.
હાલ હાલ, ના ના, મારો દીકરો, હાલ મૂકી દેવા. હાય માસા, હાય જીજાજી. આ શું છે? એટલા જ હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય? એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને, 2 દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે મેં બધાને બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, એ આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા જ છે.
પપ્પા, પવન નથી ને પતંગ નથી ચગતી, આપણે ઉત્તરાયણમાં શું કરશું?
ઉત્તરાયણમાં પવન, ગૂગલ ને પૂછી લી પવન કેવો હોય ઉત્તરાયણ. ચાલ હાલો ગૂગલ, આ વર્ષે ઉત્તરાયણમાં પવન કેવો રહેશે?
તારે પવનનું શું કામ છે? તારે તો આજુબાજુવાળીમાં ફાંફા જ મારવાના છે. મુકેશ.
આ ગૂગલ ખોટું બોલે છે, ખોટું બોલે છે.
ક્યાં ક્યાં ફાફા મારો છે?
ક્યાંય ફાફા નથી મારો, આ ખોટું બોલે ગૂગલ.
સાચું જ બોલે છે.
ગૂગલ બધું સાચું બોલ નહીં. ગૂગલ કોકના ઘરમાં ડખા કરાવશે. તું જાતો, પવન ન એમ જ સગાઈ જા. મારી પીપુડી બોલી જાય.
એ 2000 રૂપિયા આપો તો
હું જોયું તે પૈસા માંગ માંગ કરશો, 2000 2000, ક્યારેક 500, ક્યારેક 200, ક્યારેક 100. ને આ 2000 શું કરવા છે?
સાડી લેવીશ મારે.
હું લેવું?
સાડી.
આ તારું ડમ્ફર ભરાય એટલી સાડીઓ છે, નથી લેવાનું કાંઈ હવે.
હાલો ભઈલું, મારે બધી બેનપણી 2-2 હજાર રૂપિયા વાળી સાડી લેસ, તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાવે 11 વરસ થયા, હવે તારે અમારી ગાડી ન કરવાની હોય, જીજાજીને કે લઈ દે.
હવે ઈ હું મને લઈ દેતા હતા, એ 3 મહિના થયા ફાટલ ચડ્ડી પહેરે.
હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે, આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એ તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે કેમ
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો. સાંભળ વાલી, હું કહું, હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય, મેળ પડી જાય આપણો.
બોલો ને, હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
તમે વિચારતા હશો કે આનું થોબડું ભૂંડ જેવું કેમ? એમાં એવું હતું, હું નવરો બેઠો હતો, એટલે હું એક સારો પતિ છું એવું દેખાડવા માટે રસોડામાં ગયો અને કેદુની એકદમ કાળી મેષ જેવી પડેલી કડાઈ હતી ને, એને ઘસી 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 ઘસીને એકદમ ચાંદી જેવી ઉજળી કરી નાખી.
अच्छा। ठीक है।
આ કપડાં ધોઈને આવી રસોડામાં ગઈ ને એની નજર કડાઈ ઉપર પડી. આપણે તેમ હોય ને કે ભાઈ કંઈક સારું કામ કર્યું હોય તો શાબાશી મળે છે. હું એ રાહમાં હતો, આ તો અંદરથી ભેંસની જેમ ભાંભરડા મારવા માંડ્યો. જો
એ કાંઈ અકલ બકલ છે કે નહીં? નવરા પડ્યા પડ્યા કામ જ વધાર્યા રાખે નકરા. કોણે ડૂટી ડાયા કર્યા હતા?
શું રાડો પાડે, કેમ થયું, શું થયું?
આ કોણે કર્યું?
મેં કીધું એકદમ થઈ ગઈ ને ઉજળી ચકાચક મસ્તીની ઘઈ ઘઈ મસ્ત કરી દીધી.
એ હગી નોન સ્ટિક ની હતી.
શાળામાં માસ્તરે છોકરાને લાફો મારતા 50,000 નો દંડ. આ મારું જબરું હારું. આ આવી સ્કીમો જો અમારા વખતે હોત ને તો અમારી પાસે લગભગ લગભગ 2-4 બંગલા, એકાદું ફાર્મ હાઉસ, એકાદી લક્ઝરી ગાડી અને કદાચ પર્સનલ પ્લેન પણ હોત.
કેમ?
શું કેમ? અરે કેમ વાળી ઢીબેડી નાખતા અમારા વખતમાં, માકા વાળતા ગરદા મારી મારી. જૂના શિક્ષકોની વાત જ ન થાય.
કાંઈ નહીં, હવે રેવા દ્યો ને, જૂનું યાદ કરીને શું ફાયદો?
ફાયદો કાંઈ નથી, પણ નુકસાન તો હજી એનું ઈ જ છે.
કેમ?
શું કેમ? તો પેલા ઈ ઢીબેડતા હતા, હવે તમે ઢીબેડો. આની પાસેથી દંડે હું લેવો?
એ 7 તારીખે રોઝ ડે, 8 તારીખે પ્રપોઝ ડે, 9 તારીખે ચોકલેટ ડે, 10 તારીખે ટેડી ડે અને 11 તારીખે પ્રોમિસ ડે.
એ ભાઈ શાંતિ લેવા દે અને તું છે ને ટાઈમે ખાવા દે. આજ રવિવાર છે તો મને સુવા દે. લોહી પી ગઈ છે નકરા દે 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 દે. પેલા તું તારામાં ધ્યાન દે, આ રોજ રોજ ભેંસની જેમ વધતી જ જાશો. બે વાળીની તું પેલા અહીંયાથી જવા દે અને મને સુવા દે. બે વાળીની કોણે ચાલુ કર્યા આવા દેના ડીંડક?
એ ઓલી બારીમાં જોવો, બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે.
શું છે?
તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ 10 વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
2 કલાકથી જોઉં છું.
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને, કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું હું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ.
એમ કરે છે નહીં.
ચાલશે ચાલશે.
હા, ચલાવો. વાહ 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 વાહ, મસ્ત ડ્રેસ છે, મસ્ત લાગે છે તું આ ડ્રેસમાં. એ બાય, તું બાય છો કે હું છો? ગયા જન્મમાં વાંદરી હતી? લાફા મારા મારી થઈ છો. આ વખાણ કર્યા તો કેમ માર્યો?
રોજ હું મારા ડ્રેસ પહેરું ત્યારે વખાણ નથી કરતા, આજ બીજાનો માગીને પહેરે તો વખાણ હું જઈશ તમને?
તો પણ બીજાના હુક્કાવેલ લેવાને પહેરે છે, તારી પાસે ઓછા છે કઈ? કબાટમાં હમાતા નથી, ઈ પહેરીને.
બીજાનો પહેરવાની મજા આવે.
બીજાના તારી તો આ તોડી નાખ્યો.